માણસોએ વર્લ્ડ રેકોર્ડથી બહેનોનો થયો, એ સાત કરોડ માણસોએ જોયું. એટલે વિશ્વમાં ગમે ત્યાં જાય છે ને, યાય ફોન આવે, અમેરિકા પૂછીએ તો કે હા, તમે ક્યાં હુઆ वो હુઆ થા વર્લ્ડ રેકોર્ડ હો લેડીઝ કા આવે, આવો. એટલે એટલે આપણે એ વર્ષોની મહેનત તમે કરીએ ત્યારે લોક જાગૃતિ આવે. લોક જાગૃતિ આવે પછી સરકારે માને. સરકાર આપણો મિત્ર હોય ને સીએમ, તો એમ ન થઈ જાય, લોક જાગૃતિ કરવી પડે. એટલે આ એક પ્રશ્ન કીધો મેં તમને કે રાજકારણમાં જવું એટલે શું કરવું જોઈએ, પાર્ટી જ બનાવવી જોઈએ. હું પોતે પાર્ટી બનાવવાનો હતો, કીધા રોજ બધા પાસે માગું કે હાલો આપણે પાર્ટી બનાવીએ અને આપણે લખી નાખીએ કે આટલા આટલા એજન્ડા છે, ઓલા દોડવા પડશે કે એ કરવા પડશે. એ મારી સ્ટ્રેટેજી હતી. હું સરકારી નોકરી કરતો હતો એટલે સાહેબ કાયદેસર સરકારને મેં લખ્યું, કાંઈ છુપાઈને કાંઈ કરતો નથી, મારા જીવનનો સિદ્ધાંત છે. એટલે મેં કીધું કે ભાઈ મારે રાજકીય પક્ષ બનાવવો છે, એટલે તમે મને વીઆરએસ આપી દો, નોકરીમાંથી મારે રાજીનામું દેવું. મેં રાજીનામું દીધું. પણ એને તપાસ કરી કે ઘણા લખતા હોય એટલે કે શું કરી લઈએ એમ હોય ને, પણ આપણા દરબાર પાસે અહીંયા હોય ને એ બધા પેલા જાય, એના વકીલ પેલા ઈ હોય. ઓલાને બોલાવ્યા કે આ કોણ છે, કે આ તો પાર્ટી બાટી બનાવવાનું કરે છે, આ શું છે? ઓલા કે ઈ ઉપાધિ કરે એવો છે કે
ઉપાધિ કરાવે એવો છે.
બીજા ઈ કે ઉપાધિ કરાવે એવો છે કે જો આ પાર્ટી બાટી કરે તો મત તોડે એવું છે કે.
એને હાચવ હાચવવા જેવા હાચવવા જેવા.
એટલે ઓલે કે આને કે વીઆરએસ બીઆરએસ નહીં આપતા. એટલે જયવંશીની જ પાર્ટી હતી, બધા એના જ મિત્રો હતા. જયવંશી કીધું હોય તો ખબર નથી મને, તમે રાજકારણમાં છો એટલે કઈ કહેવાય નહીં. એટલે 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 કારણ કે આદર્શ દ્રષ્ટાંત ખડું કરવા માંગતો હતો કે રાજકીય પક્ષ કોને કહેવાય, કેવો હોવો જોઈએ, એવું આપણે નથી કીધા સીધા આપણે જીતી જાય. કારણ કે રાજકીય પક્ષ કરવા માટે જીવન આખું જાય, રાજકીય પક્ષ સફળ કરવા માટે તમારે હારવાની તૈયારી હોવી જોઈએ.
હમ.
અને તમે ત્રીસ વર્ષ, આજે આરએસએસ ને સો વર્ષ થયા, સો વર્ષ ત્યારે એના માણસો સત્તા ઉપર આવ્યા છે. સો વર્ષ કેમ થાય વિચાર કરો. અને લાખો કાર્યકર્તા એને જીવન આપી દીધા, પૂર્ણકાલીન તરીકે, પ્રચારક તરીકે લાખો માણસો ત્યારે આ સુધી પહોંચ્યા છે. આપણે તો કીધી ત્યાં આપણે શિબિરો એટલે ભાષણ કરીને આવે ને કહીએ કે હવે એક થાવ, એક થાવ, હા તો કે આપણી સત્તા વહી ગઈ, એમ સત્તા લઈ લ્યો. એમ સત્તા ન આવે લોકશાહીમાં. આપણે બધા સો ટકા એક થઈ જાય તો પાંચ ટકા છે, આપણે ક્યાંય નગરપાલિકામાં ન ચૂંટાય આપણે.
એટલે એટલે આ જે એનો સિદ્ધાંત છે, દરેકને વિજ્ઞાન છે, રાજકારણને પણ એક વિજ્ઞાન છે. એટલે તમારે વર્ષો સુધી સાધના કરવી પડે તો તમે રાજકીય રીતે સફળ થાવ. રાજકીય રીતે એમ સફળ ન થઈ જવાય સીધા. એટલે પોતાની જો અવાજ રજૂ કરવો હોય તો પાર્ટી હોવી જોઈએ. એમાં પાર્ટી એટલે ખાલી દરબાર, ખાલી છત્રી એવી રીતે નહીં, તમામ પ્રજાને, કારણ કે ક્ષત્રિયોને તો છાપ જ એવી છે, રાજાઓની એવી હતી કે તમામ પ્રજા માટે એને શહીદ થયા છે આપણે બધા. એટલે તમે બીજી પ્રજાનો તમને સપોર્ટ મળે, પણ તમારી પાસે એના સિદ્ધાંતો હોવા જોઈએ, ન્યાયપ્રિયતા હોવી જોઈએ, જાતિ ભેદ ન હોવો જોઈએ. અને એવું તમે વર્ષો સુધી જીવન આપી દો ત્યારે રાજકારણમાં અત્યારથી ચાલુ કરશે ને કોઈ તો પચીસ ત્રીસ વર્ષ પછી પાર્ટીનું નામ આવશે.